નમસ્કાર મિત્રો, ખૂબ જ સરસ બ્રેકિંગ ન્યૂઝ લઈને આવ્યો છું અત્યારે કે સુરત જિલ્લા કલેક્ટરે ખૂબ જ સરસ નિર્ણય લીધો છે કે જે ઉંદરોને મારવા માટે જે ગ્લુ પેડ્સ વપરાય છે, કે જેના પર ઉંદર અ, કશુંક ખાવા જાય અને ચોંટી જાય છે અને ત્યારબાદ એ તફડી તફડીને મરી જાય છે, તો એના પ્રોડક્શન અને એના વેચાણ પર તદ્દન હર હંમેશ માટે એમને પ્રતિબંધ મૂકી દીધો છે. અને સુરત જિલ્લાની આજુબાજુ કોઈપણ જગ્યાએ તમને હવે આવા ઉંદરોને મારવાવાળા ગ્લુ પેડ્સ દેખાશે નહીં. તો અ, સુરત જિલ્લા કલેક્ટરના આ નિર્ણયથી તમે કેટલા સહમત છો, પ્લીઝ કોમેન્ટ બોક્સમાં અ, જરૂરથી લખજો. હું એવું માનું છું કે કોઈ પણ જીવ સજીવ જે ભગવાને બનાવ્યા છે, એ જીવને જો તમને હેરાન કરતા હોય તો એને દૂર કરવા માટેની તમે પદ્ધતિઓ અપનાવી શકો છો, પણ એને મારવાનો અધિકાર તમારા હાથમાં નથી. આથી સુરત જિલ્લા કલેક્ટરના આ નિર્ણયને હું ખૂબ જ બિરદાવું છું અને હું એને હું આ વસ્તુ સાથે ખૂબ જ સહમત છું. તમે છો કે નહીં, મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને જણાવજો. આભાર.